રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે કચ્છ રણોત્સવની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી શરૂ થયેલા રણોત્સવે ખૂબ લોકપ્રિયતા મેળવી છે. દેશ વિદેશના સહેલાણીઓનું ધોરડોનું સફેદ રણ ફેવરેટ ડેસ્ટિનેશન બન્યું છે. મુખ્યમંત્રીએ રણોત્સવની ક્રાફ્ટ બજારની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે કારીગરો સાથે વાતચીત કરી હતી. રણોત્સવમાં ઊભા કરાયેલ ક્રાફ્ટ બજારમાં કચ્છની હસ્તકલાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. રણોત્સવની મુલાકાતે આવતા પ્રવાસીઓ કચ્છની સંસ્કૃતિની ઝલક નિહાળી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રણોત્સવ એ માત્ર મેળાવડો જ નહીં, પણ કચ્છની સંસ્કૃતિ, કલા અને આતિથ્ય ભાવનાનું પ્રતીક છે તેવી લાગણી વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ કચ્છની આત્માના પરિચય એવા સાંસ્કૃતિક કાર્યક્રમને માણ્યો હતો. રંગબેરંગી પોશાકોમાં સજ્જ કલાકારોએ પોતાની પ્રતિભાનો પરિચય કરાવ્યો હતો. ગરબા, રાસ, ભવાઈ સહિતના લોકનૃત્ય અને કચ્છી સંગીતના સૂરોએ ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. આજે માગસર સુદ પૂર્ણિમાના પૂર્ણચંદ્રની હાજરીમાં કચ્છનું રણ શોભી ઉઠ્યું હતું. મુખ્યમંત્રીએ કચ્છ રણોત્સવમાં આવેલા પ્રવાસીઓ સાથે પણ ઉષ્માભેર મુલાકાત કરી હતી. ચંદ્રની સફેદ ચાંદનીમાં કચ્છની ધરતીના અલૌકિક સૌંદર્યના દર્શન કર્યા હતા. આ વેળાએ ટુરિઝમ વિભાગના અધિકારીઓ, કચ્છના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્રના અધિકારીઓ, રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.